જસદણના બાલાજી ધામ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિછિયા રોડ ઉપર નવનિર્માણ થઈ રહેલ બાલાજી ધામ આશ્રમ ખાતે અનંત વિભૂષિત શ્રી એક હજાર આઠ જગતગુરુ ગંગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ સૌપ્રથમ પહેલીવાર જગતગુરુ બન્યા પછી જસદણ મુકામે ગુરુપૂર્ણિમા નિમિત્તે એકસો આઠથી વધુ સંન્યાસી દીક્ષા લઈ સાંસારિક જીવનનો ત્યાગ કરી સંન્યાસનો પથ અપનાવ્યો હતો. સૌથી નાની ઉંમરમાં બનેલા જગતગુરુ બન્યા પછી સૌપ્રથમ પહેલીવાર જ ગુરુપૂર્ણિમાના દિવસે એકસો આઠ લોકોને દીક્ષા આપવામાં આવી હતી. નવનિર્માણ થઈ રહેલ શ્રી બાલાજી ધામ ખાતે હજારો હરિભક્તો ગુરુના શરણે પહોંચ્યા હતા. સાંસારિક જીવનનો ત્યાગ કરી સંન્યાસનો પથ અપનાવ્યો હતો. જે લોકોને દીક્ષા આપવામાં આવી તે લોકોનું મૂળદાન કરી તેનું પિંડદાન કરાવવામાં આવ્યું હતું. પિંડદાન કરતાની સાથે જ તેઓનો નવો જન્મ થયો હોવાનું જણાવવામાં આવ્યું હતું અને નવા નામકરણની પણ વિધિ કરવામાં આવી હતી. જગતગુરુ વિભૂષિત શ્રી એક હજાર આઠ જગતગુરુ ગંગાચાર્ય પીઠાધીશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ અને તેમજ તેમની મોટી સંખ્યામાં હરિભક્તોની હાજરીમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Reporter Vishalbhai Bhuva, Azad media live, Jasdan.
પાવન પવિત્ર દિવસે હું જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ પ્રથમવાર જસદણ, જ્યાં અમારી ગર્ગાચાર્ય પીઠમને બાલાજી ધામ બની રહ્યું છે, ત્યાં પ્રથમ ગુરુ પૂર્ણિમા અમે ઉજવી રહ્યા છીએ. આજે લગભગ પચાસથી વધારે સંન્યાસ દીક્ષા મહોત્સવ રખાણો છે. પચાસથી વધારે દીક્ષાર્થીઓ અહીંયા આવ્યા છે. આખા ભારતભરમાંથી અલગ અલગ લોકો જગ્યાએથી, જે સંસારનો ત્યાગ કરી આજે સનાતન ધર્મની અંદર સેવા કરવા અને સનાતન ધર્મમાં પોતાનું જીવન સમર્પણ કરી અને સંન્યાસ દીક્ષા લઈ રહ્યા છે અને હાલમાં દીક્ષા મહોત્સવ ચાલુ છે. વિશેષ કાર્યક્રમ, સૌથી પહેલો કાર્યક્રમ છે દીક્ષા મહોત્સવનો, જે અમારા શ્રી પંચદશનામ જૂના અખાડા અને અખાડાઓની પરંપરા મુજબ આજે આ જસદણની અંદર એક સરસ દીક્ષા મહોત્સવનું આયોજન કર્યું છે અને એ પરંપરા પ્રમાણે દીક્ષાર્થીઓને દીક્ષા આપવામાં આવી છે.
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિના બાપુના જ સાનિધ્યમાં અમે લોકોએ આ સંસાર છોડી અને સંન્યાસ ધારણ કરેલો છે. અમે સનાતન ધર્મની રક્ષા માટે, એના આગળ ધપાવવા માટે અને જ્યારે જ્યારે જરૂરત પડે સનાતન ધર્મને ત્યારે ત્યારે કામમાં આવવા માટે આજે અમે ગુરુ દીક્ષા લીધી છે. અને અમારે ગુરુ મહારાજ છે એ જગતગુરુ શંકરાચાર્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ છે.
કેટલા લોકો?
અમે આજે અમારા જે ગુરુભાઈઓ છે, લગભગ એકસો આઠથી વધારે ગુરુભાઈઓએ અમે દીક્ષા જે લીધેલી છે.